નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ ગાંધીનગર શાખા સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ વિદ્યામંદિર સેક્ટર 7ના વિદ્યાર્થીઓ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની 150ની જન્મ જયંતિ નિમિત્તે સફાઈ અભિયાન અને પ્રકૃતિ પ્રત્યે લોકોની જાગૃતતા વધે તે માટે સેક્ટર 7ના લેઉવા પટેલ સમાજવાડીની સામેના મેદાનમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભૂતપૂર્વ ગૃહમંત્રી મહેન્દ્રભાઈ ત્રિવેદી, વેસ્ટર્ન ઇન્ડસ્ટ્રીઝના એનપી પટેલ, માનનીય રિટાયર્ડ આઈએએસ ઓફિસર સંજય પ્રસાદ, જીલુભા ધાંધલ, નિસર્ગ સાયન્સ સેન્ટર અનિલભાઈ પટેલ, કેમ્પસ કોઓર્ડિનેટર શ્રી નટુભાઈ લાડાણી, ઇન્ચાર્જ આચાર્ય શ્રી હિનાબેન દેવાણી, સુપરવાઇઝર પ્રકાશભાઈ પટેલ અને શિક્ષક શ્રી સરસ્વતીબેન ગાંગવીત ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં સેવા, સમર્પણ અને ગુરુભક્તિથી છલકાઈ રહેલા 1 લાખ જેટલા કાર્યકરોનું રોમાંચક પ્રસ્તુતિઓથી અદ્ભુત અભિવાદન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભમાં બીએપીએસની કાર્યકર પ્રવૃત્તિના મધ્યસ્થ કાર્યાલયના મુખ્ય કાર્યવાહક સંત પૂજ્ય યજ્ઞપ્રિય સ્વામીએ તેઓના સંબોધનમાં મહંત સ્વામી મહારાજને કાર્યકરોને વધાવવાનો કેવો ઉમંગ છે તેના વિશે વાત કરી હતી. ત્યારબાદ કલાત્મક વિશિષ્ટ રથમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું આગમન થયું ત્યારે અદ્ભુત માહોલ રચાયો હતો. સમગ્ર સ્ટેડિયમમાંથી પસાર થઈ રહેલા મહંત સ્વામી મહારાજના રથની સમાંતર ચાલી રહેલી પ્રસ્તુતિમાં જેમ જેમ રથ આગળ વધતો ગયો, એટલે કે સત્પુરુષનો સંસ્પર્શ સૌ કાર્યકરો પામતા ગયા, તેમ તેમ વિખરાયેલા મણકા એક માળામાં પરોવાઈ ગયા અને ગુલાબની પાંખડીઓ ક્યારેય ન કરમાય તેવી સુવર્ણ પાંખડીઓમાં પરિવર્તન પામી. આવી અર્થપૂર્ણ અને આકર્ષક રીતે મહંત સ્વામી મહારાજનું સ્વાગત કરવામાં આવ્યું હતું. 955 બાળ યુવા કાર્યકરો દ્વારા રજૂ કરાયેલી આ વિશેષ પ્રસ્તુતિ માટે 550 પુષ્પ પાંખડીઓ અને 225 મણકા બનાવવામાં 4 મહિના જેટલો સમય લાગ્યો હતો. ત્યારબાદ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય બાદ કાર્યકરોની નિસ્વાર્થ સેવાભાવનાનો જય જયકાર કરતા આ કાર્યક્રમમાં ભારતના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો. છેલ્લા 100 કરતાં વધુ વર્ષોથી આરંભાયેલી આ સ્વયંસેવક પરંપરાનું બીજારોપણ અને તેના પોષણની અદ્ભુત રજૂઆત કરવામાં આવી હતી. સત્પુરુષના પ્રેમ દ્વારા આ બીજ અંકુરિત થાય છે. બીએપીએસના સ્થાપક બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ અને ત્યારબાદ બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજે આ કાર્યકર પ્રવૃત્તિના બીજ રોપ્યા અને ક્રમશઃ તેઓ અંકુરિત થયા. સાથે બીએપીએસના આંતરરાષ્ટ્રીય સંયોજક પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું, તેમજ બીએપીએસના વરિષ્ઠ સંત પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામીએ ઉદ્બોધન કર્યું હતું. ત્યારબાદ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભારતના માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યા હતા.
બાદમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આશીર્વચન પાઠવ્યા હતા. મહંત સ્વામી મહારાજને પુષ્પહારોથી વધાવ્યા બાદ ઉત્સવની પૂર્ણાહુતિમાં મહાઆરતી કરવામાં આવી હતી. બાળ કિશોર યુવા વૃંદ દ્વારા કાર્યકરાણામ અભિવંદનમ, સમર્પિતાનામ અભિવંદનમ શબ્દો દ્વારા નૃત્યાંજલિ પ્રસ્તુત કરવામાં આવી હતી. કાર્યક્રમના સમાપનમાં ફાયરવર્ક્સ અને રિસ્ટ બેન્ડ્સ સાથેની અદ્ભુત પ્રસ્તુતિ સાથે કાર્યકર સુવર્ણ મહોત્સવની જય ના જય જયકાર સાથે આ ઐતિહાસિક અવસરના સાક્ષી બની સૌએ ધન્યતાનો અનુભવ કર્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.